વિવાદમાં વધુ એક ભરતી પ્રક્રિયા, વધુ એક ભરતી રદ કરવા માંગ, વધુ એક ભરતીમાં છબરડાના આરોપ. ગુજરાતમાં આજકાલ સરકારી નોકરીઓ માટે થતી ભરતી પ્રક્રિયા વિવાદમાં ન આવે તેવું ભાગ્યે જ જોવા મળે છે. પંચમહાલમાં થયેલી આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી વિવાદમાં સપડાઈ છે. પંચમહાલમાં થોડા સમય અગાઉ થયેલ આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી પ્રક્રિયામાં ગંભીર છબરડો થયો હોવાના આક્ષેપ થયા અને આ આક્ષેપની સાથે godharaની આઈસીડીએસ કચેરી ખાતે મેરિટમાં સમાવિષ્ટ ન હોય તેમજ જેમની અરજી ખોટા કારણો દર્શાવીને રદ કરવામાં આવી હોય તેવા ઉમેદવારો અને તેમના પરિવારજનો અપીલમાં આવ્યા હતા, જ્યાં તેમના ડોક્યુમેન્ટ સહિત રજૂઆતનું વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. મેરિટ પ્રક્રિયામાં ઉમેદવારોને અન્યાય થયો હોવાના આક્ષેપ સાથે મહિલા ઉમેદવારો આઈસીડીએસ કચેરીએ ઉમટી પડી. એક જ ઉમેદવારનું નામ મેરિટમાં બે વાર દર્શાવવામાં આવતા અને તેમાં પણ મેરિટ રેટ અલગ અલગ બતાવવામાં આવતા ઉમેદવારોને ભરતી પ્રક્રિયામાં છબરડો થયાની શંકા થઈ હતી. જિલ્લાના આઈસીડીએસ વિભાગ દ્વારા તેડાગર અને કાર્યકરની ભરતી પ્રક્રિયા કરવામાં આવી હતી, ત્યારે અસંતુષ્ટ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયામાં છબરડાને લઈને જિલ્લા અધિકારી સમક્ષ અપીલ અરજી કરી હતી.
આ આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતી છે, ટોળોના મુવાડા. તેમાં પ્રથમ જે ઉમેદવાર મેરિટ લિસ્ટમાં આવ્યા છે એમણે બે વાર અરજી કરી છે, જે હું કહું છું કે માન્ય ના ગણી શકાય, પણ આ લોકો કહે છે કે અરજી દસ વાર પણ કરી શકાય છે. મારું બીજા નંબર પર નામ છે, તો મારી અરજી હું મેરિટમાં ભલે નથી પણ હું માન્ય ગણાવી જોઈએ એમ. અને અરજી એક એકથી વધારે વાર ના કરી શકાય. જીપીએસસીની વેબસાઇટ પર બી આપણે જઈએ તો એક જ વાર અરજી કરી શકાય, બીજી વાર ઓનલાઈન અરજી સ્વીકારવામાં જ નથી આવતી. તો આ લોકો એવું કહે છે કે એકથી દસ વાર અરજી કરી શકાય, તો એવું હોય જ ના એમ. હા, અને એક જ વ્યક્તિનું બે વાર મેરિટ લિસ્ટમાં નામ કોઈ દિવસ ના આવી શકે એમ.
એટલે તમારે આમાં પ્રોબ્લેમ શું છે? મેરિટ અલગ અલગ આવે છે એક જ ઉમેદવારના?
મેરિટ પણ અલગ આવે છે અને હા, નામ બબે વાર છે એમ.
શું માંગણી છે તમારી?
મારી એ જ માંગણી છે કે હવે એ અરજી અમાન્ય ગણાય એમ. જે પ્રથમ ઉમેદવાર છે એમની અરજી અમાન્ય ગણાવી જોઈએ.
આનાથી શું નુકસાન શું થાય છે બે બાકીના ઉમેદવારોને બે વાર આવે છે?
બે વાર આવે એ તો ના ચાલે ને, નુકસાન થાય જ ને, અમારે કેટલું હેરાન થવું પડે.
આંગણવાડી કાર્યકર અને તેડાગરની જાહેરાત પડી હતી. એમાં અમે ભાણા ખડખડના મેલોલ ગામમાં રહીએ છીએ. કઠોડિયા બેમાં તેડાગરની ફોર્મ ભર્યું હતું. એમાં કોમ્પ્યુટરવાળાએ મારે એક હજારની જગ્યાએ અગિયારસો લખી દીધા છે અને અમે પણ બધા જ ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હતા પાછળ, પણ એનું કંઈ ધ્યાનમાં રાખ્યું નથી અને જે અગિયારસો લખ્યા છે એને એને ધ્યાનમાં રાખીને અમારી ફોર્મ રિજેક્ટ કર્યું છે અને અમારું મેરિટ થઈ જાય છે છતાં બી એનું કંઈ ધ્યાનમાં રાખવામાં આવતું નથી. અપીલ કરી છે પણ એનું કંઈ ધ્યાનમાં રાખવામાં આવ્યું નથી.
અધિકારી શું જવાબ આપે છે?
એ તો એમ કહે કે તમને ભૂલ પડી તો તમારે બીજી વખતે અરજી કરી દેવી હતી ને એમ, પણ અમે એવું વિચારતા કે એક જ વખત અરજી થાય છે એવું, બીજી વખત કરી શકાય એવું ખબર નથી.
અને એક જ ઉમેદવારના મેરિટ અલગ અલગ આવ્યા હોય એવો પણ કઈ સમસ્યા હતી?
હા, એક જ ઉમેદવારના મેરિટ અલગ અલગ ના હોઈ શકે, એક જ હોવું જોઈએ ડોક્યુમેન્ટ પ્રમાણે.
તો અહીંયા એવું થયું છે, અલગ અલગ છે?
શું માંગણી શું છે તમારી?
શું માંગણી છે?
અમારે તો એવું જ કહેવું છે કે અમને ન્યાય મળવો જોઈએ, અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ ફરી જોવું જોઈએ અને અમને ન્યાય મળવું જોઈએ.
ટૂંકમાં આ જે ભરતી પ્રક્રિયા ચાલી હતી એને રદ કરવાની માંગણી છે આપની?
તો અમારે તો એવું જ છે કે સ્ટે મુકાઈ જાય તો અમારી જાહેરાત ફરી પડે.
થયા છે, શું કારણ છે અને અહીંયા શું રજૂઆત હતી?
આજ રોજ આંગણવાડી કાર્યકરનું જે મેરિટ લિસ્ટ બહાર પડ્યું હતું તેના વાંધા અરજીના નિકાલ માટે જિલ્લા પંચાયત ખાતે બધાને બોલાવવામાં આવ્યા હતા. તેની અંદર દરેક ઉમેદવારોની એવી રજૂઆત હતી કે ઘણાના મેરિટ લિસ્ટમાં શૈક્ષણિક લાયકાતમાં એક જ જગ્યાએ બે બે વાર નામ આવેલા છે અને બંને જગ્યાએ મેરિટનો સ્કોર અલગ અલગ બતાવે છે. છતાં ઘણા કાર્યકરોએ ફોર્મ ભર્યા તો ઘણાના ફોર્મ રિજેક્ટ થઈ ગયા. ઘણા છેક ડીએડ બીએડ સુધીની ડિગ્રી ગણવા, જ્યાં ઘણા આઈટીઆઈનો ફોર્મ મૂક્યો તો એ લોકોનો ફોર્મ રિજેક્ટ કરવામાં આવે. એટલે આ લોકોએ સ્પષ્ટપણે વિરોધ નોંધાયો કે જે મેરિટ બન્યું છે તેની અંદર મેરિટ લિસ્ટ બનાવવામાં જ ભૂલ છે, એના માટે બધાએ વિરોધ ઉઠાવ્યો છે અને એનો ન્યાય મળવો જોઈએ.
શું માંગણી છે તમામ અરજદારો?
તમામ અરજદારો કે મેરિટ લિસ્ટ કેન્સલ કરે, નવેસરથી બીજું મેરિટ લિસ્ટ બનાવે.
આમાં છબરડા શું થયા, શું છે આમાં?
છબરડામાં તો હવે સાહેબ અંદરથી મેરિટ લિસ્ટ બનાવતા હોય છે, એટલે આપણને એ લોકો એવું જ કહેશે કે અરજી તો દસ દસ વાર કરી શકાય એવું પૂછવામાં આવે તો એવું કહેવામાં આવ્યું છે. પરિપત્ર એવું કહેતો નથી કે ભાઈ દસ વાર અરજી કરી શકે માણસ એમ.
ટૂંકમાં નિયમો વિરુદ્ધ ભરતી થઈ.
નિયમની વિરુદ્ધ ભરતી કરવામાં આવી છે, નિયમની વિરુદ્ધ મેરિટ લિસ્ટ બી જાહેર કરવામાં આવી છે.
શું નામ?
મારું નામ ભગવાનભાઈ ધુળાભાઈ પરમાર, નદીસર.
આ સમગ્ર મામલે જિલ્લા આઈસીડીએસ અધિકારીએ મીડિયા સમક્ષ કોઈ પણ ઉત્તર આપવાની અને મળવાની સ્પષ્ટ ના પાડી હતી. જ્યારે બીજી તરફ ઉમેદવારોએ પોતાની અરજી માન્ય રાખવા અથવા ભરતી પ્રક્રિયા રદ કરવાની માંગ કરી છે. પંચમહાલથી જયેન્દ્ર ભોઈનો અહેવાલ, Gujarat Tak.